દાહોદ જિલ્લામાં વડાપ્રધાન આવ્યા અને નંદઘર બંધ રાખી પ્રોગ્રામમાં જતા બાળકો ભૂખ્યા રહ્યા. પોષણની જગ્યાએ બાળકો કુપોષણ. સંજેલી તાલુકામાં આંગણવાડીઓમાં લાલિયાવાડી, મુખ્ય સેવિકા અને સીડીપીઓની બેદરકારી સામે શું પગલાં લેવામાં આવશે? સંજેલી આઈસીડીએસની મુખ્ય સેવિકા દ્વારા આંગણવાડી વર્કરોને દાહોદ પીએમના પ્રોગ્રામમાં મોકલતા ઢગલા બંધ આંગણવાડીઓ બંધ. સંજેલી તાલુકાની આઈસીડીએસ વિભાગની બેદરકારીના કારણે ઢગલા બંધ આંગણવાડીઓ ઉપર તાળા લટકતા જોવા મળ્યા. બાળકો ભૂખ્યા રહેવાનો વારો આવ્યો. સંજેલી તાલુકાની 137 જેટલી આંગણવાડી કેન્દ્રમાં આવેલા, જે તેમાં પ્રતાપપુરા, પીછોડા, સંજેલી, વલુડા, જીતપુરા, માંડલી, નેનકી, વાણિયાગાતી સહિતના ઢગલા બંધ ગામોમાં આંગણવાડી કેન્દ્ર બંધ રહેતા બાળકો નાસ્તાથી વંચિત રહેવાનો વારો આવ્યો. દાહોદ જિલ્લામાં પીએમ મુલાકાતે આવ્યા અને હજારો બાળકો ભૂખ્યા રહ્યા. સરકારની વિવિધ યોજના સરકાર દ્વારા અમલ મૂકવામાં આવે છે, પરંતુ આઈસીડીએસની અંદર બેદરકારીના કારણે આંગણવાડીમાં કેન્દ્ર બંધ રહેતા બાળકો ભૂખ્યા રહેવાનો વારો આવ્યો. રિપોર્ટર બારિયા ભૂપેન્દ્રસિંહ, સંજેલી, દાહોદ.
ગઈકાલે દેશના પ્રધાનમંત્રી દાહોદ જિલ્લાની મુલાકાતે હતા, ત્યારે સંજેલી તાલુકાના લગભગ 137 જેટલી આંગણવાડી કેન્દ્રો ગઈકાલે બંધ હતા. શા માટે બંધ હતા? સરકાર તરફથી કોઈ એવો પરિપત્ર કરવામાં આવ્યો હતો? એવો કોઈ પણ પ્રકારનો પરિપત્ર ન કર્યો હોવા છતાં પણ ગઈકાલે સંજેલી તાલુકાની લગભગ 137 જેટલી આંગણવાડી કેન્દ્રોની અંદર ખંભાથી તાળા લટકેલા હતા. બાળકો સવારથી આવીને લગભગ બપોરના 2 વાગ્યા સુધી દરેક આંગણવાડી કેન્દ્રો પર બેઠા હતા અને ભૂખ્યા એવા ને એવા બાળકો ગઈકાલે પાછા ગયા છે. એટલે આજે અમે સંજેલી તાલુકા વિકાસ અધિકારી મારફતે એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે આ બાબતની ખુલાસો કરવામાં આવે. આજથી લગભગ 2 મહિના પહેલાં આઈસીડીએસનો જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ વાંસિયા મંદિર ખાતે રાખવામાં આવેલો હતો. તે દિવસે પણ સંજેલી તાલુકાની લગભગ તમામ આંગણવાડી કેન્દ્રો બંધ હતા. એટલે આજે અમે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે.
આપનું નામ?
જય સંગાડા.